હું Greater Rajkot Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝનો chairman છું. અમારી સંસ્થા બીજી સંસ્થા કરતાં એક સંસ્થાને એક વ્યક્તિગત રીતે સાથે રહીને ત્રણ જણા વચ્ચે કાર્યક્રમ, આજનો કાર્યક્રમ યોજાયેલ છે. સ્વચ્છ રાજકોટ, ગ્રીન રાજકોટ. સ્વચ્છ રાજકોટને સ્વચ્છ રાખવું એ રાજકોટના સિટીઝનોની ફરજ છે અને એ ફરજમાં ક્યાંય આપણી નિગ્લિજન્સી રહેશે તો આપણે આપણી આપણા ઘરની આસપાસ સ્વચ્છતા નહીં હોય તો આપણે રોગચાળામાં ફસાશું. એટલે સ્વચ્છ રાજકોટની સાથે ગ્રીન રાજકોટ. રાજકોટ જો ગ્રીન નહીં રહે તો આપણને ઓક્સિજનની તકલીફ પડવાની છે અને પોલ્યુશન વધવાનું છે. માટે રાજકોટને ગ્રીન રાખવા માટે આપણે ઝાડનું વાવેતર કરવું જોશે. અમારી સાથે જે સંસ્થા જોડાયેલ છે સદભાવના ટ્રસ્ટ, જે સમગ્ર ગુજરાતની અંદર વીસ લાખ વૃક્ષો વાવતી સંસ્થા છે અને વાવ્યા પછી એનો ઉછેર કરે છે. મહત્ત્વની વાત એ છે, બાળકને જન્મ આપી મા બાપ જો બાળકનો વ્યવસ્થિત ઉછેર કરે તો એને પૂરી પોતાની ફરજ બજાવી. એમ વાવવું ઝાડ અને ઝાડનો ઉછેર કરવો એ બહુ મહત્ત્વની વાત છે. એટલે આપણે રાજકોટને જો ગ્રીન રાખવું હશે તો ઝાડ વાવવા પડશે ને ઝાડનો આપણે ઉછેર કરવો પડશે. એક બાળકની જેમ ઝાડનો ઉછેર આપણે કરવો પડશે. આ કાર્યક્રમની અંદર રાજકોટના મહત્ત્વના બધા એસોસિએશનોના પદાધિકારીઓ અને એસોસિએશનના મેમ્બરો જોડાયેલ છે અને અંદાજે બસો એક લોકો વિચાર વિમર્શ કરવાના છે. મુખ્ય વિષય તો સ્વચ્છ રાજકોટ અને ગ્રીન રાજકોટ છે અને એ વિષયની અંદર સૌને જાગૃત કરવા માટે, આ વિષયના અંગે લોકોને જાગૃત કરવા માટેનો આ કાર્યક્રમ છે. ગ્રેટર રાજકોટ ચેમ્બરે પંદરસો લોકોને તૈયાર કરીને પંદરસો લોકોના હાથે ઝાડ વાવવાનું કામ કર્યું છે અને સદભાવના ટ્રસ્ટી ઉછેરી રહી છે.
સૌથી પહેલાં તો એક આપને બેકગ્રાઉન્ડ આપું કે ગ્રેટર રાજકોટ ચેમ્બર છેલ્લા બાવીસ વર્ષથી ઉદ્યોગ જગત સાથે સંકળાયેલી છે. એટલે અમે લોકોએ જોયું કે ઉદ્યોગ જગતની સાથે સાથે ઉદ્યોગ છે તો ત્યાં પોલ્યુશન નાનો મોટો અંશે રહેવાનું છે, તો એમાંથી બહાર નીકળવા માટે એક ગ્રીન રાજકોટ અને ક્લીન રાજકોટનું એક ઝુંબેશ ઉપાડવી જોઈએ. અને એ ઝુંબેશ ઉપાડવાના ભાગરૂપે આજનું એક કાર્યક્રમ કર્યું છે કે જેની અંદર વેપારી ઉદ્યોગ અને ઉદ્યોગ જગત પાસેથી અમે સજેશન્સ લેવા માગીએ છીએ કે ભાઈ, આપણે આપણા રાજકોટને કેવી રીતે ક્લીન અને ગ્રીન કરી શકીએ. આવો જ એક કાર્યક્રમ ચેમ્બરે ગયા વર્ષે કરેલો હતો, Rajkot vision Rajkot two thousand thirty five, એટલે કે બે હજાર પાંત્રીસમાં રાજકોટ કેવું હોવું જોઈએ એની વિચારણા કરતા હતા. ત્યારે એમ લાગ્યું કે ક્લીન રાજકોટ અને ગ્રીન રાજકોટ બે વિષય એવા છે કે જેમાં રાજકોટે ખૂબ જ મહેનત કરવાની જરૂર છે. સૌથી પહેલો વિચાર, અમે એવું વિચારીએ છીએ કે દરેક ઘર અને દરેક ઇન્ડસ્ટ્રીએ પોતાની આસપાસના ઝાડ વૃક્ષોનું વાવેતર કરી અને તેને વિકાસ કરવો જોઈએ. હમણાં જ ચેમ્બરે પોતાની જવાબદારી આ રીતે ઉપજા નિભાવી છે. ગયા અઠવાડિયે જ અમે લોકોએ કાર્યક્રમ કરેલો, તો ચેમ્બરના જે પંદરસો સભ્યો છે, પંદરસો સભ્યો વતી અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ શરૂ કરેલો છે અને એ પંદરસો વૃક્ષો અત્યારે વાવી દીધા છે અમે લોકોએ. એટલે આવો જ જો સંકલ્પ દરેક ઉદ્યોગ કરે તો ચોક્કસપણે ગ્રીનરી રાજકોટ આસપાસ ફેલાવાની છે. ક્લીન રાજકોટ છે એના માટે આપણે લોકોમાં સમજણ લાવવી પડશે અને એ અવેરનેસ એક જ વસ્તુ એ છે કે જેને કારણે ક્લીન રાજકોટની લોકોને મગજમાં ઘર બેસે. દાખલા તરીકે આપણે વિદેશ જઈએ છીએ અને જોઈએ છીએ કે ભાઈ, અહીંની જ વ્યક્તિ ત્યાં જાય છે ત્યારે એક કચરો કાગળ ઉપર રસ્તા પર ફેંકતી નથી. એ જ વ્યક્તિ જ્યારે ઇન્ડિયામાં આવે છે ત્યારે ફરીથી કચરો ફેંકવા માંડે છે. ચાલુ ગાડીએ લોકો વસ્તુ ફેંકે છે, થૂકે છે. એના માટે એક ખરેખર એક અવેરનેસ જ લેવાની જરૂર છે અને એટલે જેટલી અવેરનેસ આપણે હેમરિંગ કરશું તો જ રિઝલ્ટ મળશે આપણને. ઇન્ડસ્ટ્રી ખુદે પણ આ બાબતે ખૂબ જ અવેરનેસ લેવાની જરૂર છે અને એના માટે જ આજે બધા ઉદ્યોગપતિઓને બોલાવ્યા છે અને એમનું પણ સજેશન આપણે લેશું. અને સાથે સાથે સરકાર તરફથી આપણી શું આશા છે, કારણ કે એક હાથે તાલી નથી પડવાની. એકલા ઉદ્યોગો પણ નહીં કરી શકે, એકલી સરકાર પણ નહીં કરી શકે, બે હાથે જ તાલી પડી શકે. એટલે બંનેને સાથે રાખીને આપણે આગળ આગળ વધવાની નેમ છે.
અને ગુજરાત રાજ્ય મહામંડળના પ્રેસિડેન્ટ તરીકે કામ કરું છું અને આ બધા જે અભિયાનો છે એની સાથે પણ થોડો ઘણો જોડાયેલો છું. ખાસ કરીને આજનો જે કાર્યક્રમ છે એ ગ્રીન ઇન્ડિયા અને ક્લીન ઇન્ડિયા માટેનો છે. એમાં ગ્રેટર ચેમ્બર, ડૉક્ટર પંપ અને સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા દ્વારા સંયુક્ત ઉપક્રમે આ આ બધા જે લોકો ગ્રીન ઇન્ડિયા કે ક્લીન ઇન્ડિયાની સેવા કરવા માંગે છે, ઉદ્યોગપતિઓ, સેવાકીય સંસ્થાઓ, એના માટે એ મિત્રો બધા ભેગા થયા છે. અને આજે ચર્ચા કરવાની છે કે ભાઈ, ભારતને ક્લીન કેમ રાખવું, એના માટે શું કરવું જોઈએ? ગામડાથી માંડીને મોટા સિટી સુધી આપણે શું કરીએ તો ક્લીન ઇન્ડિયા રહે? અને ખરેખર આમ જોઈએ તો ક્લીન જ્યાં હોય ત્યાં જ ઈશ્વરનો વાસ હોય, જ્યાં ગ્રીનરી હોય ત્યાં જ સાચું પર્યાવરણ હોય. આ ઈશ્વરની સંપત્તિ છે. તો ઈશ્વરની સંપત્તિ જો હોય અને એને આપણે ગ્રોથ કરીએ અને એને ક્લીન રાખીએ તો હું માનું છું કે ઈશ્વર પ્રસન્ન જ છે. એટલે આ અભિયાન છે ને એ તો પાકા ઘડે કાંઠા ન ચડે, પણ ઘરે ઘરે શરૂ થાય.
એક એક ઘર જો એવું વિચારે કે આપણે ક્લીન રાખવું જોઈએ, એટલે આ જાગૃતિ અભિયાન ચલાવવાની જરૂર છે કે આપણે ગમે એટલા સમૃદ્ધ હશું, ગમે એટલા પૈસા હશે, ગાડી બંગલો હશે, પણ ક્લીન નહીં હોય તો રોગ આવવાના છે, અને ગ્રીન નહીં હોય તો ઓક્સિજન નહીં મળે. તો કોરોના જેવા જે પરિસ્થિતિ ઊભી થઈ એ આપણને એક સંકેત હતો ઈશ્વરનો કે ભાઈ આટલી વાર લાગશે કે તમે જો ગ્રીન નહીં કરો, પર્યાવરણ શુદ્ધિ નહીં કરો, તો આ પ્રશ્ન આટલી વાર લાગશે કે કોઈ જીવી નહીં શકે. એટલે આ ચર્ચા કરવી ખૂબ જરૂરી છે. સરકાર કે આપણા માનનીય વડાપ્રધાન મોદી સાહેબ છે તો એ એકલા કંઈ નહીં કરી શકે, એ તો આપણે આહવાન કરે છે. ત્યારે આ નાગરિક તરીકેની આપણી ફરજ છે, આપણે આઝાદી મેળવી, આટલી પરિસ્થિતિમાં દેશને અહીં પહોંચાડ્યો, તો દરેક નાગરિક જો આ અભિયાનમાં જોડાય અને પોતાની ફરજ સમજીને કામ કરે તો આપણા રસ્તા ચોખ્ખા થશે, આપણી ગલીઓ ચોખ્ખી થશે અને આપણે આખા દેશને ક્લીન રાખી શકશું અને ગ્રીન રાખી શકશું અને વિશ્વ લેવલે આપણે પ્રસિદ્ધ થઈ શકશું, પ્રસ્થાપના થઈ શકશે.
આજે જે ક્લીન રાજકોટ ગ્રીન રાજકોટ છે, એમાં મારો વિષય તો ગ્રીન ગુજરાત છે કે આખું ગુજરાત કેમ ગ્રીન થાય. અહીંયા ખાસ ખૂબ શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ, ખૂબ હોશિયાર માણસોને બધાને બોલાવ્યા છે. અમારે ખાસ એની પાસેથી સૂચનો લેવા છે કે આખું ગુજરાત કેમ ગ્રીન થાય, દરેક ઘરે કેમ વૃક્ષ વવાય, આખું ગુજરાત હું એકલો કે સદભાવના નહીં પહોંચી શકીએ તો આ બધાનો સપોર્ટ કેવી રીતે લેવો, એના માટેની ચર્ચા માટેની આ મિટિંગ રાખી છે કે નવા સૂચનો મળે, કેમ કામ કરવું, આખું ગુજરાત ગ્રીન કેમ કરવું, ક્લીન કેમ કરવું, એના માટેનું ખાસ આજે મિટિંગ છે. એક લાખથી વધુ રાજકોટ અને એની પેરીફેરીમાં વૃક્ષો વવાણા છે. ખાલી વવાણા જ નથી, ઉછેર્યા છે અને આખા ગુજરાત લેવલે ટોટલ પચીસ લાખ વૃક્ષો તો મોટા કરી દીધા છે. પચીસ કરોડ વૃક્ષો વાવી અને આખું ગુજરાત ગ્રીન કરવું, આ અમારો લક્ષ્યાંક છે.